Rypy e learning એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ધોરણ બાર commerce વિષય અર્થશાસ્ત્રમાં આજે આપણે વાત કરીશું ચેપ્ટર નંબર એક, અર્થશાસ્ત્રમાં આલેખ. તો આપણે વાત કરવી પ્રશ્ન નંબર એક કે આકૃતિ અને આલેખનો અર્થ આપી તેનું મહત્વ. જુલાઈ બે હજાર અઢારમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, તો એના વિશે ટૂંકમાં વાત કરીએ તો આકૃતિ એટલે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. બરાબર, કે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા એટલે આકૃતિ, અથવા તો બીજી રીતે કહેવું હોય તો કહી શકાય કે કાર્યકાળનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો જે સંબંધ રેખાંકિત કરી શકાય તેના દ્વારા જે ચિત્રમાં તેને પણ આપણે આકૃતિ કહી શકાય. એવી જ રીતે બીજો બીજો ટોપિક છે કે આલેખ એટલે શું? બરાબર, કે સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી માટે જે આલેખ દોરવામાં આવે છે. હા વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક ફરજિયાત યાદ રાખવો જરૂરી છે કે જ્યારે તમને માહિતી કેવી આપેલી હોય સતત, અને જ્યારે તમને માહિતી અસતત આપેલી હોય ત્યારે આકૃતિ દોરવામાં આવે છે. અસતત માહિતી માટે આકૃતિ, અને જ્યારે સતત માહિતી આપી હોય ત્યારે ફરજિયાત આલેખ દોરવામાં આવે છે. એટલે કે આલેખ એટલે જે માહિતી કેવી હોય તો કે સ્વયં સ્પષ્ટ ન હોય તે માહિતીનું ચિત્ર દ્વારા જે નિરૂપણ કરવામાં આવે છે તેને આલેખ કહેવામાં આવે છે, અને જે માહિતી જે સ્વયં સ્પષ્ટ હોય તે માહિતી માટે આકૃતિ દોરવામાં આવે છે. એવી જ રીતે તેના ઉપરથી બે ગુણ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત. તો વાત કરવી આકૃતિ કે જે માહિતી સ્વયં સ્પષ્ટ હોય તે માહિતી માટે ફરજિયાત આકૃતિ દોરવામાં આવે છે, અને જે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય તો તે માટે ફરજિયાત આલેખ દોરવામાં આવે છે. પછી બીજો મુદ્દો કે આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રના ઊંડા જ્ઞાનની જરૂર નથી, જ્યારે આલેખ દોરવા માટે જે આંકડાશાસ્ત્રનું ઊંડું જ્ઞાન હોવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તમે ધોરણ અગિયારમાં માંગ રેખા છે, પુરવઠા રેખા છે, બધી આકૃતિ દોરી છે અને એના વિશે શીખી પણ ગયા છો. તો આપણને ખબર છે કે આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રની જ્ઞાનની જરૂર નથી, પણ જ્યારે આલેખ દોરવામાં આવે છે, અર્થ કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ હોય, કોલેજો હોય, સંશોધન કરતી સંસ્થા હોય, ત્યાં માત્ર આલેખનો ઉપયોગ થાય છે અને આલેખ દોરવા માટે ફરજિયાત આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે.
પછી જે ત્રીજો મુદ્દો કે આકૃતિ દોરતી વખતે સ્કેલ માપ લેવામાં આવે છે. બરાબર, આના પછી પ્રશ્ન આવશે, એમાં આપણે વાત કરશું કે સ્કેલ માપ કઈ રીતે લેવામાં આવે છે અને આલેખમાં કે ચોક્કસ સ્કેલ માપ વગર આલેખ દોરવા શક્ય નથી. અને છેલ્લો મુદ્દો છે કે અસતત માહિતી માટે આકૃતિ દોરવામાં આવે અને સતત માહિતી માટે આલેખ દોરવામાં આવે. ઘણીવાર એમસીક્યુ અથવા તો ટૂંકા પ્રશ્નમાં આવે છે આ બંને પ્રશ્ન કે બહાર કે આંકડાશાસ્ત્રનું જ્ઞાન શાના માટે જરૂરી છે? તો કે આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રના જ્ઞાનની જરૂર પડે અને કઈ માહિતી માટે આકૃતિ દોરાય અને કઈ માહિતી માટે આલેખ દોરાય. તો યાદ રાખજો, આકૃતિ માટે હંમેશા અસતત માહિતી હોય અને આલેખ માટે હંમેશા સતત માહિતી વિતરણ આપેલા જોવા મળે છે. પછી વાત કરીએ તો અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ. તો કે પહેલું કે અઘરો અને અટપટો લાગતો જે અર્થશાસ્ત્રનો અભ્યાસ એ કેવો કરી શકાય? તો કે સરળ અને એનાથી સ્પષ્ટ બને. તો કે આપણને વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે ઇકોનોમિક વિષયમાં મોટાભાગની બધી થિયરી હોય, આંકડાકીય માહિતી આપેલી હોય, તો એનાથી જે અઘરો અને અટપટો જે સિદ્ધાંતો હોય એને લગતા અર્થશાસ્ત્રનો જે આપણે વાત કરવી તો અર્થશાસ્ત્રનો અભ્યાસ કેવો કરી શકાય? તેના મદદથી સરળ અને સ્પષ્ટ બનાવી શકાય. પછી અર્થતંત્રમાં થતા જે ફેરફારોના વલણો છે એ સહેલાઈથી એક જ આકૃતિમાં જોઈ શકાય. બરાબર, તો કે અર્થ અર્થતંત્રમાં જે ઘણીવાર તેજી હોય, ઘણીવાર મંદી આવેલી હોય, ઘણીવાર ફુગાવો હોય, તો આવી બધી માહિતીને અથવા તો દેશમાં કેટલી ગરીબી છે, કેટલી બેરોજગારી છે, ભાવ વધારો કેટલો છે, આ બધી માહિતી તમે આકૃતિ દ્વારા એક જ આકૃતિમાં સહેલાઈથી જોઈ શકાય. પછી વાત કરીએ તો વિવિધ ક્ષેત્રોમાં જે ફેરફારો થાય તે સહેલાઈથી સમજી શકાય. તો વિવિધ ક્ષેત્રો એટલે તો કે ગમે ત્યારે આ શબ્દ આવે વિવિધ ક્ષેત્ર, અથવા તો આપણા દેશના જે વ્યવસાયિક ક્ષેત્રોની વાત કરવી તો કૃષિ ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર, આ ત્રણ ક્ષેત્રોમાં છે જે ફેરફારો આવે છે તે સહેલાઈથી આપણે સમજી શકાય. પછીનો મુદ્દો છે કે અર્થતંત્રના કેટલાક પરિબળો માટે વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળા વચ્ચેની શું કરી શકાય છે? તો કે સરખામણી સહેલાઈથી કરી શકાય. આ બે જુદા જુદા વર્ગ આપેલા હોય, બે પ્રદેશો હોય, બે ક્ષેત્ર હોય, સમયગાળા હોય, અલગ અલગ વર્ષો આપેલા હોય, ત્યારે તમારે જે સરખામણી કરવાની હોય તે આકૃતિ કે આલેખ દ્વારા સહેલાઈથી કરી શકાય. અને અર્થતંત્રમાં જે અઘરી બાબતો સમજવા માટે અથવા સમજાવવા માટે લખનાર અને વાંચનારનો સમય અને શક્તિ આ બંનેને શું કરી શકાય છે? તો કે બચત કરી શકાય. બરાબર, કે આકૃતિ દ્વારા એમાં આપણે કોઈ થિયરી સમજાવવાની હોતી નથી, માત્ર આકૃતિ દ્વારા સામેવાળા વ્યક્તિને સમજાવવાનું હોવાથી સમય અને શક્તિ બંનેનો બચાવ કરી શકાય. અને છેલ્લો મુદ્દો છે કે અઘરા સિદ્ધાંતો સમજવા માટે આપણા માટે આકૃતિ દ્વારા સરળ બનશે. કે દાખલા તરીકે માંગનો નિયમ છે, પુરવઠાનો નિયમ છે, આવકના ખ્યાલો છે, ખર્ચના ખ્યાલો છે, જ્યાં બધા ખ્યાલો સમજવા માટે આકૃતિ અને આલેખ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. પછી પ્રશ્ન બેની વાત કરીએ તો કે આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને બોર્ડમાં પણ વારંવાર આ પ્રશ્ન પૂછવામાં આવે છે. માર્ચ બે હજાર આઠ, બે હજાર ઓગણીસ અને બે હજાર વીસ એટલે વાર આ બોર્ડમાં પ્રશ્ન પૂછાયેલો છે. એના માટેના જે છ મુદ્દા આપ્યા છે ખાસ ધ્યાનમાં રાખવા પડશે. કે પહેલો મુદ્દો છે કે આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત. બરાબર વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે પણ તમે આકૃતિ દોરવાની શરૂઆત કરો ત્યારે એના પ્રકાર અને પસંદગીની શું કરવાની છે, એની રજૂઆત કઈ રીતે કરવાની, એની પસંદગી કરવાની. પણ આપણે યાદ રાખવાનું છે કે જ્યારે પણ બોર્ડમાં જે પાંચ ગુણનો આ પ્રશ્ન પૂછાય આકૃતિ દોરવાનો, ત્યારે આપણે કોઈ પસંદગી કરવાની નથી. એમાં રકમમાં તમને કીધેલું તો હશે, બસ સ્તંભ આકૃતિ દોરો, પાંચ પાંચની સ્તંભ આકૃતિ દોરો, વિભાજિત સ્તંભ આકૃતિ દોરો, વૃતાંશ આકૃતિ દોરો. પછી બીજું એની સ્પષ્ટતા, કઈ માહિતી માટે આકૃતિ આપેલી છે એની સ્પષ્ટતા આપણે કરવી. એટલે કે તમારે ફરજિયાત જ્યારે પણ આકૃતિ દોરો છો ત્યારે એનું શીર્ષક દ્વારા તેને શું કરવાની છે, સ્પષ્ટતા કરવાની. કે દાખલા તરીકે બેરોજગારીની માહિતી આપી હોય અને તમને કીધું હોય પાંચ પાંચ એની આકૃતિ દોરો, તો તમારે લખવું પડે, એની સ્પષ્ટતા કરવી પડશે કે કયા પ્રકારની માહિતી માટે કયો ગ્રાફ દોરવામાં આવે અથવા તો આકૃતિ દોરવામાં આવે છે. પછી ત્રણ નંબર છે ચોક્કસ સ્કેલ માપ. બરાબર, કે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું, જ્યારે પણ આકૃતિ દોરીએ ત્યારે સ્કેલ માપ લેવીએ ત્યારે એક્સ ધરી અને વાય ધરી ઉપર સ્કેલ માપ લેવામાં આવે છે. એક્સ ધરી ઉપર હંમેશા તમને દાખલા તરીકે વર્ષ આપેલા હોય તો વર્ષ લખવાનું, સમયગાળો હોય તો સમયગાળો છે, જે માહિતી આપી હોય. બે ચલ તમને આપેલા હોય, બે ચલમાં પહેલો ચલ છે એક્સ આપણો સ્વતંત્ર ચલ અને બીજો ચલ વાય એટલે કે પરતંત્ર ચલ, અને વાય ઉપર તમારે સ્કેલ મેપ લેવામાં આવે. દાખલા તરીકે એક સેમી બરાબર પાંચ ટકા લીધું હોય તો એ રીતે તમારે શું કરવાનું છે, સ્કેલમાં ફરજિયાત દર્શાવવું જરૂરી છે.
પછી ચાર નંબર છે કે આકૃતિ કે આલેખની બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવવી. જ્યારે પણ આપણે આકૃતિ દોરવાની હોય એટલે બે ધરી આપણે ફરજિયાત દર્શાવવાની છે, જે ઊભી ધરી હોય અને એક ધરી હશે આડી ધરી. ઊભી ધરી આડી ધરી નામ આપવાનું છે એક્સ અને ઊભી ધરી નામ આપવાનું છે વાય. તો અહીંયા જે આપણે દાખલા તરીકે વર્ષ લખ્યું હોય તો અહીંયા બધા વર્ષો લખવાના, અને અહીંયા જે ટકાવારીની માહિતી આપી હોય તો અહીંયા જે પણ ટકાવારી, દાખલા તરીકે બેરોજગારીની ટકાવારી, તો બેરોજગારીની ટકાવારીની માહિતી તમારે ફરજિયાત દર્શાવવી પડશે. પછી જે પાંચ નંબર આંકડાકીય માહિતીનો સ્ત્રોત, કે વિદ્યાર્થી મિત્રો તમે ઇકોનોમિક્સની બુકમાં ઘણી બધી આંકડાકીય માહિતી જોઈએ છે, તેની નીચે તમને ઘણીવાર એના સ્ત્રોત આપવામાં આવે કે દાખલા તરીકે કોઈ બેંકને લગતી માહિતી હોય તો તેમાં આરબીઆઈની આંકડાકીય માહિતી હોય, ગરીબીની હોય, બેરોજગારીની હોય, તો જે તે મંત્રાલયની માહિતી હોય તો એના પર ચોક્કસ વિશ્વાસ મૂકી શકાય. પણ આપણે આંકડાકીય માહિતીનો સ્ત્રોત કંઈ લખવાની ખાસ જરૂર નથી. અને છેલ્લું છે આંકડાકીય માહિતીની ગણવાની રીત. જ્યારે તમે આકૃતિ દોરો છો ત્યારે તમારે ગણતરી ખાસ આવશે નહીં, પરંતુ જ્યારે આલેખ દોરવાના થાય ત્યારે ગણતરી ફરજિયાત કરવી પડે. અને આપણા અભ્યાસક્રમમાં એક પ્રકાર છે વૃત્તાંશ આકૃતિ. જ્યારે વૃત્તાંશ આકૃતિની ગણતરી કરવામાં આવશે ત્યારે આંકડાકીય માહિતીની તમારે ગણતરી ફરજિયાત દર્શાવવી પડે. પછી પ્રશ્ન નંબર ત્રણ છે આકૃતિના પ્રકારો. આ પ્રશ્ન પણ બોર્ડમાં બે હજાર ઓગણીસમાં એકવાર આવી ગયેલો પ્રશ્ન છે, ટૂંકા ટૂંકા પ્રશ્ન તરીકે આવે છે. આકૃતિના મુખ્ય આપણે જોવા જઈએ તો છ પ્રકારો છે. પહેલો પ્રકાર છે ચિત્રાકૃતિ, બીજો પ્રકાર છે છૂટાછવાયા બિંદુ અથવા તો વિકિરણ દર્શાવતી આકૃતિ, ત્રીજો પ્રકાર છે સમય આધારિત અથવા તો અન્ય પરિબળ આધારિત રેખા આકૃતિ, ચાર નંબરનો પ્રકાર છે વૃત્તાંશ વર્તુળ આકૃતિ, પાંચ નંબરનો પ્રકાર છે સ્તંભ આકૃતિ. અને સ્તંભ આકૃતિના મુખ્ય પાછા ત્રણ પેટા પ્રકાર પડે છે. સાદી સ્તંભ આકૃતિ છે, પાંચ પાંચની સ્તંભ આકૃતિ છે અને વિભાજિત સ્તંભ આકૃતિ. અને છઠ્ઠો પ્રકાર છે વૃત્તાંશ આકૃતિ. હા વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ધ્યાન રાખો, કુલ કેટલા પ્રકારો છે? છ પ્રકારો. તો આપણા અભ્યાસક્રમની વાત કરવી, ઇકોનોમિક્સની વાત કરવી તો આપણા અભ્યાસક્રમમાં છે ટોપિક નંબર ત્રણ, ટોપિક નંબર પાંચ અને છ નંબરનો ટોપિક એટલા અભ્યાસક્રમમાં છે, બીજા આપણા અભ્યાસક્રમમાં નથી. એટલે કે આપણે સામિક શ્રેણી અથવા તો રેખા આકૃતિ દોરવાની છે. પછી સ્તંભ આકૃતિ, સ્તંભ આકૃતિના ત્રણ પ્રકારો, સાદી સ્તંભ આકૃતિ, પાંચ પાંચની સ્તંભ આકૃતિ અને વિભાજિત સ્તંભ આકૃતિ. અને છેલ્લો પ્રકાર છે વૃત્તાંશ આકૃતિ. અને બોર્ડની વાત કરવી, બોર્ડના ઘણા બધા વર્ષોના પેપર જુઓ તો મોટે ભાગે જ આ ત્રણ પ્રકારમાંથી એક જ પ્રકાર પૂછવામાં આવે છે અને કોઈક વાર જે વૃત્તાંશ આકૃતિવાળો પ્રશ્ન જોવા મળશે.
પછી વાત કરવી તો કે સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. બે ગુણ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન. તો કે સ્તંભ આકૃતિ આપણે દોરવી હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? તો પહેલી બાબત કે દરેક સ્તંભની પહોળાઈ સરખી હોવી જોઈએ. અરે કે જ્યારે પણ તમે સ્તંભ દોરો છો તો કે દાખલા તરીકે એક્સ અને વાય ધરી આપણે દર્શાવી, તો આ જે સ્તંભ છે તો કે સ્તંભ વચ્ચેની જે પહોળાઈ છે એ કેવી રાખવાની છે તમારે? એક સરખી તમારે રાખવાની છે. આ જે અંતર છે એ કેવું રાખવાનું છે આપણે? એક સરખું. પછી સ્તંભની ઊંચાઈ અથવા તો પહોળાઈ ચલના મૂલ્યને અનુરૂપ હોવી જોઈએ. એટલે તમને જે આંકડાકીય માહિતી આપી છે, દાખલા તરીકે આ પહેલો સ્તંભ તમને પચાસનો આપ્યો હોય તો પચાસનો માપ સ્કેલ માપ લેવાનું, બીજો ચાલીસનો આપ્યો હોય તો ચાલીસનું લેવાનું, ત્રીજો સાઠનો આપ્યો હોય તો સાઠનું. જે પ્રમાણે આંકડાકીય માહિતી આપેલી હોય તે પ્રમાણે તેની ઊંચાઈ આવવી જોઈએ. ત્રીજો મુદ્દો, દરેક સ્તંભ વચ્ચેનું અંતર એક સરખું હોવું જોઈએ. અરે કે આ જે આ ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે એક સેન્ટીમીટરનું ખાનું તે મૂકેલું છે તો દરેક વચ્ચે બરાબર કે અંતર કેવું રાખવું પડશે તમારે? એક સરખું અંતર તમારે મૂકવાનું. પછી ચાર નંબર, દરેક સ્તંભ હંમેશા એક્સ ધરી પર દોરવામાં આવે છે. અરે કે આપણે જે સ્તંભ દોર્યા છે કઈ ધરી ઉપર દોરેલા છે? એક્સ ધરી ઉપર, અને ઊભી ધરી એટલે વાય ધરી. તો યાદ રાખજો હંમેશા કે દરેક સ્તંભ કઈ ધરી પર દોરવામાં આવે છે? એક્સ ધરી ઉપર. પણ ઘણી વાર અત્યારે તમે જોતા હશો આઈપીએલ જે ક્રિકેટ છે એમાં એના તમે ગ્રાફ જોયા હોય તો એ લોકો છે ત્યાં વાય ધરી ઉપર પણ ગ્રાફ દોરે છે. સ્તંભ આકૃતિ જે દોરેલી વાય ધરી પર હોય. પણ આપણે તો યાદ રાખવાનું છે હંમેશા સ્તંભ એક્સ ધરી ઉપર દર્શાવવાના અને જે ધરી પર તમે દર્શાવો છો તે પરિબળને તમારે કહેવું પડશે આધાર. એક્સ ધરી ઉપર જે દર્શાવો એટલે આપણા માટે આધાર કયો છે? એક્સ ધરી. અને છેલ્લો ટોપિક છે કે દરેક સ્તંભો માહિતીના ક્રમમાં દર્શાવવામાં આવે. હા, તો કે યાદ રાખજો દરેક ઊભા સ્તંભ છે માહિતીના ક્રમમાં દર્શાવવામાં આવે. પહેલી માહિતી માટે પહેલો સ્તંભ, બીજી માહિતી માટે બીજો સ્તંભ અને ત્રીજી માહિતી માટે ત્રીજો સ્તંભ દોરવામાં આવશે. એવી રીતે જે જે ક્રમમાં હોય એ રીતે માહિતી તમારે દર્શાવવી પડે. પછીના પ્રશ્નની વાત કરીએ તો વૃત્તાંશ આકૃતિ. હમણાં પ્રકારમાં વાત કરી હતી કે તમારે ગણતરી જે કરવાની તે આપણે ગણતરી આમાં જ કરવી પડશે કે વૃત્તાંશ આકૃતિમાં. તો કે વૃત્તાંશ એટલે શું? વૃત્તાંશ કોને કહેવાય? વૃત્તાંશ એટલે છે કે વર્તુળનો અંશ. અર કે અથવા તો જો વૃત્તાંશની તમને આકૃતિની વ્યાખ્યા આપેલી છે, વૃત્તાંશ આકૃતિ કોને કહેવાય?
કે કોઈ ચલની કુલ માહિતીના બાર પેટા વિભાગોને જે વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવવામાં આવે ને ત્યારે તેવી જે આકૃતિ બને ને તેનો શું કહેવાય? વૃતાંશ આકૃતિ કહેવાય. આ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કોઈ ચલની કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવવામાં આવે ત્યારે જે આકૃતિ બને છે તે આકૃતિને વૃતાંશ આકૃતિ કહેવામાં આવે છે. અને હંમેશા યાદ રાખજો, દરેક વિદ્યાર્થી મિત્રોને જાણત હશે કે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું હોય? ત્રણસો ને સાઠ અંશ આપેલું હોય. એટલે ચલના કુલ મૂલ્ય બરાબર આપણે પણ જે કેટલા અંશ લેવાના છે? ત્રણસો ને સાઠ અંશ લેવાના. અને તેના આધારે જે માહિતીના શું પાડવામાં આવશે? તો કે વૃતાંશ પાડીને પેટા મૂલ્ય દર્શાવવામાં આવે. એક વિદ્યાર્થી મિત્રો આ પણ યાદ રાખજો કે જ્યારે પણ તમારે વૃતાંશની ગણતરી કરવાની હોય તો વૃતાંશ શોધવા માટેની જે રીત અથવા તેનું જે સૂત્ર છે તો કે વૃતાંશ બરાબર પેટા મૂલ્યના છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા ત્રણસો ને સાઠ. આ સૂત્ર મૂકશો એટલે તમારો જે વૃતાંશ આવી જાય અને વૃતાંશના આધારે આપણે જે વૃતાંશ આકૃતિ દોરવામાં આવે છે. પછી વાત કરવી તો પ્રશ્ન નંબર ચાર, આલેખના પ્રકારો આપણે વાત કરવી, બરાબર? તો કે આપણે આગળ જે છ પ્રકારો વાત કરી હતી આકૃતિના, આપણા અભ્યાસક્રમમાં એમાંથી ત્રણ પ્રકારો છે. આલેખના પ્રકારો આપણે અભ્યાસક્રમમાં નથી, તો પણ ઘણીવાર આ ટૂંકા પ્રશ્ન તરીકે એક ગુણ બે ગુણમાં પ્રશ્ન પૂછવામાં આવે છે કે આલેખના પ્રકારો જણાવો. તો પહેલો પ્રકાર સામયિક શ્રેણીના વલણો દર્શાવતા આલેખ. બીજો પ્રકાર છે સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી માટેના આલેખ, અને એના પેટા ચાર પ્રકારો છે. સ્તંભ આલેખ છે, આવૃત્તિ બહુકોણ, આવૃત્તિ વક્ર, સંચયી આવૃત્તિ બહુકોણ અને ત્રણ નંબરનો છે લઘુ ગુણક એટલે કે લોગ આધારિત આલેખ. એટલે ટોટલ આપણે આલેખના મુખ્ય ત્રણ પ્રકારો એ સામયિક શ્રેણીના વલણો દર્શાવતા આલેખ, સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી માટેના આલેખો, એના ચાર પેટા પ્રકારો સ્તંભાલેખ, આવૃત્તિ બહુકોણ, આવૃત્તિ વક્ર, સંચયી આવૃત્તિ બહુકોણ અને ત્રીજો પ્રકાર છે લઘુ ગુણક અથવા તો લોગ આધારિત આલેખ. પછી વાત કરવી તો પ્રશ્ન નંબર પાંચ, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ. અર કે આપણે જે ઇકોનોમિક ભણવી, અર્થશાસ્ત્ર ભણવી છે હવે તેમાં ટેકનોલોજીનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો છે? તો મુખ્ય રીતે આપણે જોવા જઈએ તો ત્રણ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલી ટેકનોલોજી છે કમ્પ્યુટર ટેકનોલોજી, આના પછી બીજી ટેકનોલોજી છે ઇન્ટરનેટ ટેકનોલોજી અને ત્રણ નંબરની ટેકનોલોજી છે કમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડી. તો પહેલાંની વાત કરવી કમ્પ્યુટર ટેકનોલોજી, આ પ્રશ્ન પણ બોર્ડમાં બે વાર આવી ગયેલો, જુલાઈ બે હજાર અઢાર અને માર્ચ બે હજાર ઓગણીસમાં.
તેના જે મુખ્ય મુદ્દા છે ટૂંકમાં વાત કરવી કે પહેલો મુદ્દો છે પ્રેઝન્ટેશન બનાવવા અથવા તો તૈયાર કરવા, બીજો છે એક્સેલ વર્કશીટ, ત્રીજો છે આકૃતિના આલેખ દોરવા માટેના પ્રોગ્રામો, પછી જે અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને અન્ય સાધનો. બરાબર કે કમ્પ્યુટર ટેકનોલોજીમાં યાદ રાખજો, પ્રેઝન્ટેશન બનાવવા માટે અથવા તો તૈયાર કરવા માટે, એક્સેલ વર્કશીટ તૈયાર કરવા માટે, આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો, અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને અન્ય સાધનો. પછી વાત કરવી તો ઇન્ટરનેટ ટેકનોલોજી, એમાં પહેલું છે ટ્યુટોરિયલ. ટ્યુટોરિયલ એટલે કે જે ઓપન એક્સેસ લિંકમાં ઘણી બધી માહિતી જે ઇકોનોમિક્સની મૂકવામાં આવે છે કે ઘણા બધા જે નિષ્ણાંત વ્યક્તિઓ અર્થશાસ્ત્રીના એના જે વિડીયા છે, એની બધી વ્યાખ્યાઓ છે જે યુટ્યુબમાં છે અથવા તો ઓનલાઈનના માધ્યમથી આપણને જે પ્રાપ્ત થાય છે અને એ જ આપણે આપણે તેનો ઉપયોગ કરવી તો આપણા માટે ટ્યુટોરિયલનું કાર્ય કરશે. પછી બીજો છે ત્વરિત શિક્ષણ કે જાણકારી માટે, પછી ત્રીજો છે વાંચવા લાયક સામગ્રી, વિવિધ માહિતી મેળવવા માટે, અન્ય માહિતી મેળવવા માટે અને આંકડાકીય માહિતી. પર ઇન્ટરનેટ ટેકનોલોજીમાં ટ્યુટોરિયલ, ત્વરિત શિક્ષણ કે જાણકારી માટે, વાંચવા લાયક સામગ્રી માટે, વિવિધ માહિતી મેળવવા માટે, અન્ય માહિતી મેળવવા માટે અને આંકડાકીય માહિતી. પછી વાત કરવી તો ત્રીજો પ્રકાર છે કમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડી. બરાબર કે જે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ હોય અથવા તો સંશોધન કરતી જે સંસ્થાઓ છે એ લોકો છે અથવા તો જે તે મંત્રાલય હોય તે લોકો કમ્પેક્ટ ડિસ્કનો ઉપયોગ કરે છે અને એમાં જે ઘણી બધી આંકડાકીય માહિતી રજૂ કરવામાં આવે છે. તો એવી માહિતી કે બરાબર એના કમ્પેક્ટ ડિસ્ક કઈ કઈ આપણા બજારમાં મળે છે તો ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરીની સીડી, વસ્તી ગણતરીના આંકડાની સીડી, ઉદ્યોગોના સર્વેની સીડી, એનએસએસઓની સીડી એટલે કે નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશનની સીડી. તો કે આ બધામાંથી આપણને ઘણી બધી આંકડાકીય માહિતી પ્રાપ્ત થાય, પણ સામાન્ય વ્યક્તિ હોય ત્યાં સીડીનો ઉપયોગ કરતા નથી. આ કમ્પેક્ટ ડિસ્ક કોના માટે ઉપયોગી? તો કે નિષ્ણાંત વ્યક્તિ હોય, પર સંશોધન કરતી સંસ્થાઓ હોય અથવા તો ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ છે તેના અભ્યાસમાં એ લોકો એનો ઉપયોગ કરે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે આ વાત કરી ચેપ્ટર નંબર એકની. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં ચેપ્ટર નંબર બેમાં. રીપી ઈ લર્નિંગ એજ્યુકેશન હબમાં વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.